રાજકોટથી સમાચાર. સતત ચાર દિવસથી અહીંયા મેઘમહેર થઈ રહી છે અને આજે પણ વરસાદ વરસવાનું યથાવત છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ શહેરી વિસ્તારોમાં ઠંડક લઈને આવ્યો છે તો ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો માટે રાહત બનીને વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતો ખુશ છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે ખેતી પાકને ફાયદો થઈ શકે છે. વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે અને વાવણી લાયક વરસાદ છે. ખેડૂતો આવા જ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને ધાર્યા મુજબ જ વરસાદ વરસ્યો છે, એટલે વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, રાજકોટમાં કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદના સમાચાર છે?
ચોક્કસ, પડધરી તાલુકાના જે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે. અત્યારે પણ પડધરી અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ પડ્યો છે. ખેડૂતોમાં એક ખુશીની લહેર જે છે તે છવાઈ ગઈ છે. પડધરી તાલુકાના જે અલગ અલગ ન્યારા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તેની અંદર વરસાદના સમાચાર અત્યારે મળી રહ્યા છે. દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છીએ. સતત ત્રીજા કે ચોથા દિવસે સતત વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જી,
આભાર પરાક્રમ જાણકારી આપવા માટે. તો ખેડૂતો ખુશખુશાલ છે, સારો વરસાદ અને જોઈએ એવો વરસાદ વરસવાના કારણે.